નવરાત્રિ પર્વમાં મહિલાઓની સુરક્ષા માટે અભયમ મહિલા હેલ્પલાઇન દ્વારા એપ્લિકેશનની મદદથી મહિલાની કરાશે સુરક્ષા આવો જોઈએ નવરાત્રી દરમિયાન મહિલા હેલ્પલાઇન કાઉન્સિલરની કામગીરી શું રહેશે અને બહેનો માટે શું મદદરૂપ રહેશે આજથી મા આદ્યશક્તિના પર્વની ઉજવણી એટલે કે નવરાત્રિની શરૂઆત થઈ રહી છે ત્યારે રાજ્યભરમાં ખેલૈયાઓ રાત્રિ શેરી ગરબા તેમજ પ્રોફેશનલ અને જાહેરમાં રમવા જતા હોય છે ત્યારે હાલની પરિસ્થિતિને લઈને મહિલાઓની સુરક્ષા વધારે રહેવું જરૂરી છે ત્યારે રાજ્યભરમાં મહિલા હેલ્પલાઇન દ્વારા એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે જેને પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી જરૂરી વિગતો તેમજ સીપી મીટ કરવાની રહેશે તેમજ આ એપ્લિકેશનના મારફતે મહિલાઓની સુરક્ષા કરાશે હેલો હું છું પૂજા ચુડાસમા ભાવનગર વાસીઓને નવરાત્રિ પર્વ નિમિત્તે હાર્દિક શુભકામનાઓ એકસો એક્યાસી અભયવ મહિલા હેલ્પલાઇન મહિલાઓની સલાહ સૂચન અને માર્ગદર્શન પ્રોવાઈડ કરે છે એકસો એક્યાસી અભયવ મહિલા હેલ્પલાઇન ચોવીસ કલાકની કાર્યરત સેવા છે નવરાત્રિ પર્વ દરમિયાન રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરશે અને મહિલાઓ પોતે પોતાના ફોનની અંદર પ્લે સ્ટોરમાં જઈ અને વન એટ વનની એપ્લિકેશનનો ઉપયોગ કરશે લોકેશન ચાલુ રાખશે જેથી અમારી ગાડીને પહોંચતા તુરંત જ સમયમાં પહોંચી જશે અજાણી વ્યક્તિ સાથે જવાનું ટાળવું અજાણી વ્યક્તિ સાથે જવાનું ટાળવું સાવચેતી રાખવી અને સતર્ક રહેવું આપની નવરાત્રી શુભ રહે